અરે ભાઈ, અમારા આ ગાંડાલાલ જો ખીચડીમાં દાડમ નાખીને ખાય. અને આજ નવું ચાલુ કર્યું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો દોસ્તો? બધા મજામાં મજામાં જશો? આજે આપણે વિડીયાની શરૂઆત કરીશું.
રોટલી લેતા
ચાલો, આપણે આજે સ્ટાર્ટ કરી દીધો છે વિડીયો આપણો. સ્મિતો, અહીંયા બેટા, શું કરે તું?
હા.
સાર ફ્રેશ થઈ ગયો?
હા, નહીં લીધું.
નહીં લીધું. સ્મિતો, અહીંયા બેટા.
જો, ઉગાવા બી નહીં દીધી કોઈને, બધી હરી. લે.
લે લે, આમ જો તું પેલા.
જો, હજી ઉગાવા નહીં દીધી.
શું એ થોડી ઉગે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દે.
તો જો.
હા, એ તો ખાલી હવાઈ ગયો ને એટલે ના થાય, બીજી વાર એને પ્રગટાવવાની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
માટી તો ચડી ગઈ યાર માથે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Bye bye. હું અત્યારે રમું છું કે તુલસીના કુંડામાં.
પણ આટલી બધી હરી છે ને એટલે.
હે સ્મિત? ચાલો દોસ્તો, હવે આપણે કામની શરૂઆત કરીએ. આપણે ક્યાં ગઈ દીપુ? હા, જો આપણે દૂધ ગરમ થઈ ગયું છે દોસ્તો. આજે આની મલાઈ બનાવવાની છે માખણની, પછી એનું ઘી બનાવવાનું. અને હવે કામ તો હજી બાકી જ છે બધું. આપણે કામની શરૂઆત કરી દઈએ. છોકરાઓ ટિફિન લઈને જાય ને પછી જ બધું કામ કરીએ આપણે. વઘારી ધાણી.
હમ. વઘારેલું ભાવે, મજા આવે.
સ્મિત,
મસાલા પોપકોર્ન જેવું થઈ ગયું.
ચાલો મિત્રો, ચા બની ગયો છે અને ધાણી વઘારી છે આજે. સ્મિત, હાલ મમ્મી ધાણી વઘારી જો જલ્દી, હાલ ફટાફટ.
જો મસ્ત સ્મિત. 5 વાગી ગયા હો.
ગરમ છે ગરમ.
અને બે ખાવા.
આગો બે
બધાય નાખીને બેસે, ખાવાનું એક નથી, જોજો તમે.
ફટાફટ પેલા ચા દૂધ પી જવાય પોસ.
આ ચમચી હતો.
એ દાદાને જોઈને શીખો હે. ફટાફટ ખા. હે,
પહેલી વાર થયા છે.
કેમ પહેલી વાર જ ખાસ? થોડું થોડું લેવાય, મસ્ત લાગે. સ્મિત દાદા તો નાનપણથી જ ખાય આવી રીતના. તાર જેવડા હતા ને ત્યારથી જ તે ગાંઠિયા હે ને ચામાં નાખીને ચમચીથી ખાઈ જાય, બહુ મજા આવે. બસ અહીંયાના હાથ અડાડાય. પેલા પીઝા થોડીક ચા.
ઓકે.
અરે વાલા, તાર હાથે કેમ આમ?
હા, મોડી લાગે.
આ હાથે શું કર્યું? ABCD કરી કેમ? કોને કરી દીધી?
મેં માર જાતે.
તાર જાતે લખી છે, બીજું ક્યાંય હતું નહીં? ચાલો મિત્રો, આજે ધાણી વઘારી છે આપણે, ચા ને ધાણી. સ્મિતભાઈ ગાંઠિયા ખાય, દીપુ ધાણી ખાય, એને દાદાએ તે ચા ને ગાંઠિયા. એક દી હાંજે જાવ ને એક દી સવારમાં જાવ ને ટ્યુશન.
કાલે રજા હતી ને એટલે સવારે.
કાલે રજા હતી એટલે
જ્યારે રજા હોય ત્યારે તારે હવાડે જવાનું, હવાડે મજા આવે.
સવારમાં મજા આવે મારા દીકરા.
રજા હવાડે જવાનું.
કાલે સવારે જઈશ, કાલે તમારે રજા હોય સન્ડે.
સન્ડે એટલે મંડે.
સંડે એટલે મંડુડી કા મંડુડી હોઈ ગયા. આજો આનો ફોટો પાડો, આનો ફોટો આપો.
હા, હવે આવે જ છે.
હાલ ને.
જેમ બે.
જય
સ્મિતુ શું કરસ બટા? જમવા બેઠો? એ કાકા આયા,
એ કાકયા,
એ કાકા આયા.
એ કાકયા.
ચાલો આવી જાઓ જમવા. કે
આમ જો, આજો.
અરે આ કેમ ખીચડીમાં ડાળો? અરે ભાઈ, અમારા આ ગાંડા લાલ જો ખીચડીમાં દાડમ નાખીને ખાય. અને આજ નવું ચાલુ કર્યું છે, ખીચડીમાં શાક નાખવાનું ભલે આજે દાડમ નાખ. આમ જો. ચાલો દીપુ જમવા બે ગયા કે કેમ આવું બધું આજે અલગ અલગ?
મંચુરિયમ લઈ, બાજુ નવી દુકાન બની ને.
મંચુરિયન.
ચાલો મંચુરિયમ ખાવા.
મારા માટે રાખ.
હા હા,
લે.
ડીશમાં લઈ લે, સાઈડમાં બાજુમાં.
લઈ.
કયા ખાનામાં આપે?
ડીશ લાંબી કર.
આપો.
બસ બસ, એટલા તો કે બધા.
એટલું ખા.
ચાલો મિત્રો, હવે આપણે જમવા બેસીશું. તુષાર આજે ટાઈમે આવી ગયો.
મમ્મી, એ લોકોને પહેલેથી રૂપિયા વાળા હોય અને પછી એ લોકો વિડીયાને એમ બનાવે, એમ એમ આવક વધતી જાય ને એમ સારું સારું બનાવતા લેતા જાય.
રૂપિયા વાળા કેટલું મોટું ફાર્મ હાઉસ છે, એને બીજું કઈ કામ જ ન હોય, આ જ કામ હોય એટલે સારું જ કરી શકે.
આપણે અત્યારે 200 રૂપિયાનું કેક આ લીધું, હજી આપણે કેટલું એવું લેવું હોય, માઇક લેવું હોય, પણ આપણા પાસે પૈસા હોય તો લઈને. અમુક ઈ લોકોને એટલું હોય.
3-4 મહિના તકલીફ રહે પછી થોડું થોડું આવક થાય.
એમાં અત્યારે તો સારું એમ જો આ લગ્નનું બધું નહીં ખર્ચો આવે.
હા, પછી એટલે ચાલુ કર્યું ને, કંઈક તો કરવું પડશે.
કોને બતાવે?
શૂટિંગ ઉતાર, કોઈ બતાવ નહીં, તમને ખબર છે કે આપણે 20 દી વિડિયા ઉતારી.
મને એમ ના, એટલે મને એમ કે વીડિયો
સાચી વાત ને? આવડા રહ્યા ને આ બધા, એક બે જણા થી શૂટિંગ કરવા વાળા, બે જણા એની એડિટિંગ કરવા વાળા,
આપણે ઘરમાં વાહે ત્રણ વધેલા.
બે ત્રણ જણા એને તૈયાર કરવા વાળા, મેકઅપ કરવા વાળા.
હાલો વાસણ કર. હાલો વાસણ.
કાલ દીપુ કે હાલો અને આજ બપોરે સલાડ ચા, કાલ ઓલ દાલ ફ્રાય કરી હતી, દાલ ફ્રાય ની તો કે હાલો દાલ ફ્રાય ચાખવા. અને આજ બપોરે ખાવા બેઠા તો કે હાલો સલાડ ચાખવા,
ઈ કાઢી નાખજો હો મારાથી.
સલાડ ચાખવા.
મારાથી બોલાય છે એવું થાય.
શંકુ હોઈ ગયો બટા, હજુ રોય આવડી. મારે આ બધાને કેવું પડશે, ભાઈ અમને સપોર્ટ કરો.
તમે ઇનામ હોય એટલે ઈ તમારા હોય જ ને ફ્રેન્ડ.
હા,
ના હોય ના.
કેમ એવું કોણ કીધું?
ના હોય પણ એ એ બેનપણી થોડા બંને તો હોય.
બેનપણી નહીં, પણ આપણે એને સબસ્ક્રાઇબ કરતા હોય ને તો આપણી આઈડી હોય તો ન કરી શકે એમ.
કોમેન્ટ કરવી પડે એનામાં.
એવું નહીં,
આપણે એનામાં કોમેન્ટ કરીને મસ્તીથી ખાઈને બસ પાછું લબાચો લઈને ફરું.
જોઈ લો, ટાઈમ નથી મોકલવો.
એ તો એવું છે ને. ગાઈસ, જો સ્મિત સુઈ ગયો છે હવે.
એનું ઘર બનાવ્યું તું પાછળ,
ક્યાં બનાવ્યો?
આ એનું ઘર હતું.
આ એનું ઘર, એના ઘરમાં જ સુઈ ગયો.
થાકો, આખો દિવસનો રમેલો થાકી ગયો એટલે સુઈ જાય.
જો કેવો શાંતિથી હું તો.
સવારના 6:30.
હવે આપણે એક રીલ્સનું શૂટિંગ કરી નાખ્યું, રીલ્સ બનાવશું અત્યારે.
રીલ્સ બનાવી તમારે?
તમારે ભજનની ચેનલ બનાવી છે ને, ચેનલ નહીં બનાવવાની. ઇન્સ્ટા હે ને આપણી, ઇન્સ્ટામાં આપણા જે પ્રોપર અવાજ આવતો હોય ને ઈ એમાં મૂકવાનો. આ બધા ઘણા બધા ગાયને એના મોઢાનું જે બોલે છે ને, એના મોઢા શબ્દ ભજન છે, કોઈ પણ ગીત છે, એ રીતનું તમારે ઇન્સ્ટામાં વચ્ચેથી ઇન્સ્ટા ખોલો, એમાં તમારે હે ને.
શ્રી માત અંબાયાદ્ય શક્તિ પતિત પાવન ઈશ્વરી મા પતિત પાવન ઈશ્વરી, તે જન્મ વખતે જાળવો બાળાપણે રક્ષા કરી, માતા થકી મોટો કર્યો મા દુઃખમાં પરહરી, મા દુઃખ મારા પરહરી. થળ સ્થળ મહી તુજ વાસ હોય, પડ પડ સદા માં જાગતી, દિન રાત તારા ભક્તની સંભાળમાં તું. ચાલો મિત્રો, હવે આપણે આજે આખો દિવસ આપણો પૂરો થઈ ગયો છે અને આપણે અત્યારે વિડીયાનું એન્ડ કરીશું.
લઈ આય.
ફોન બંધ કર.
Good night.
તો લઈ આય. મમ્મી ઈ જ કહેતો હતો, મમ્મી ઈ જ કહેતો હતો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
મેં તને એટલે જ મોકલી હતી.
ઓફર આવી એટલે ધોળી ધોળીને બહાર નીકળી. મને વાત કરે તો મેં ના પાડી કે ના, આજ નહીં.
બસ.
ના ના, 100માં બે મળે ચાલે તો.
શેની ઓફર?
ગોલાની.
Korean ice.
Good night Deepu.
Sardar ટીવીની સામે છે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જા ફટાફટ. તે મને મોકલી, મેં તો નહીં જોઈ, મારે આવી એમ.
હવે જય માતાજી, ગુડ નાઇટ.
લે ગુડ.
આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. Tata, bye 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 bye.
જય જતો હતો જો.
અમારો વિડીયો જોતા રહેજો, શેર કરો,
દોડીને કેમ આવ્યા? મેં તો કઈ થયું બે.
મને અચાનક તારીખ જોઈ, મેં કીધું આ 16-17 તારીખ છે.
સબસ્ક્રાઈબ કરો. Good night.
જો મેં.